અંબાજી ખાતે ગુજરાત રાજ્ય આચાર્ય સંઘનું 53મું શૈક્ષણિક અને વહીવટી અધિવેશન યોજાયું. અંબાજી ખાતે શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરના અધ્યક્ષ સ્થાને ગુજરાત રાજ્ય આચાર્ય સંઘનું 53મું શૈક્ષણિક અને વહીવટી અધિવેશન યોજાયું હતું. 2 દિવસ સુધી ચાલનારા આ અધિવેશનમાં રાજ્યભરના 3200થી વધુ આચાર્યોનું ડેલિગેશન અંબાજી ખાતે પધાર્યું. ગુજરાતના શિક્ષણવિદો રાષ્ટ્રીય શિક્ષણ નીતિના અસરકારક અમલીકરણ તથા શિક્ષણને સર્વોચ્ચ શિખરે પહોંચાડવાના ઉદ્દેશ્ય સાથે રાજ્યના આચાર્યોના અધિવેશનનું આયોજન કરાયું છે. 53મા અધિવેશનનો પ્રારંભ કરાવતા રાજ્યના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરે જણાવ્યું કે વિદ્યાર્થીઓ માટે પોતાના સામર્થ્યનું રોકાણ કરતો શિક્ષક દુનિયાનો સૌથી સન્માનિત વ્યક્તિ છે. શિક્ષકો પોતાના જીવન કાર્ય દરમિયાન વિદ્યાર્થીઓનો પ્રેમ કમાવે છે. તેમણે કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના 2047ના વિકસિત ભારતના નિર્માણ માટે મહેનત, જિજ્ઞાસા અને સંસ્કાર થકી શિક્ષણની ભૂમિકા અગ્રેસર રહેવાની છે. એક શિક્ષક પોતાના જીવનકાળ દરમિયાન સમયની સાથે હંમેશા નવું શીખતો રહે છે. સતત ચિંતન અને મનન તથા વિવિધ વહીવટી અને શૈક્ષણિક પ્રશ્નોનું નિરાકરણ લાવી શકાય તે માટે આ મુજબના અધિવેશન ખૂબ જરૂરી છે. આયોજિત અધિવેશનમાં પેટલાદના ધારાસભ્ય કમલેશભાઈ પટેલ, રાજ્ય શિક્ષણ કર્મચારી મંડળના પ્રમુખો સહિત વિવિધ મંડળના પ્રમુખો, હોદ્દેદારો અને બહોળી સંખ્યામાં આચાર્યો ઉપસ્થિત રહ્યા.
સૌને મારા નમસ્કાર. આજે આપણા બધાના માટે સૌભાગ્યનો દિવસ છે કે આપણા ગુજરાત રાજ્ય આચાર્ય સંઘનું આ શૈક્ષણિક અને વહીવટી અધિવેશન આ મા અંબાના ધામે આજે મળ્યું છે અને પૂરા ગુજરાતમાંથી લગભગ 3200 જેટલા આચાર્ય મિત્રો આજે પાર્ટિસિપેટ થયા છે. આ એક શિક્ષણનો મહાકુંભ છે, જ્યાં શિક્ષક મિત્રો, આચાર્ય મિત્રો જે અહીંયા મળીને 2 દિવસનો આજે જે શૈક્ષણિક સત્ર જે મળ્યું છે એમાં ચર્ચા વિચારણા થાય, આપણા પ્રશ્નો તો હોય જ, પણ સાથે સાથે શિક્ષણમાં આમૂલચૂલ પરિવર્તન કેવી રીતના થાય, નવી એનઈપીનું ઇમ્પ્લિમેન્ટ આપણા દેશમાં આપણે થયું છે ત્યારે ગુજરાત સરકારમાં, આપણે ગુજરાતમાં પણ શિક્ષણ વિભાગમાં એનઈપીનું ઇમ્પ્લિમેન્ટ જે થઈ રહ્યું છે એમાં પણ આપણે આગળ કઈ રીતના વધી શકીએ એના માટે ચિંતન, મનન અને મંથન કરવાનો આ એક નમ્ર પ્રયાસ છે. અને એમાં બધા જ મારા આચાર્ય સંઘના આપણા તમામ મિત્રો, સંઘના પ્રમુખશ્રી, આચાર્ય સંઘના બધા જ હોદ્દેદારો અને સંચાલક મંડળ અને વહીવટી પાંખ, બધા જ મિત્રો સાથે મળીને 2 દિવસનો આ કાર્યક્રમનું આજે આયોજન કર્યું છે. અને એમાં જે કંઈ ચર્ચા વિચારણાના અંતે જે કંઈ નાના મોટા પ્રશ્નો સરકાર સાથેના એની પણ સમાધાનના બેઝ પર અમે આગળ વધી રહ્યા છે. અને ચાલુ સાલે આપણે જે પરીક્ષામાં પણ જે નવો સુધારો જે કર્યો છે, બેસ્ટ ઓફ ટુ, એની પણ વાત થઈ અને જે વિચારોની આપલે થાય અને સાચી માહિતી છેક નીચે સુધી જાય એના માટેના એક આ જે પ્રયાસ છે ને એમાં તમામ મિત્રો સહયોગી બન્યા છે. મારા અહીંના આચાર્ય સંઘના તમામ મિત્રો તમામ જિલ્લામાંથી અને જે મિત્રો એ પધાર્યા છે એમને પણ હું શુભકામના પાઠવું છું અને બધા સાથે મળીને ગુજરાતમાં આપણું શિક્ષણની જે વ્યવસ્થા છે એ સારી રીતે આપણે શિક્ષણ વ્યવસ્થા ચાલી રહી છે અને જે ગ્રાન્ટીની સ્કૂલોમાં જે ખૂટતી નાની મોટી કડી છે એનો આવનારા સમયમાં માનનીય મુખ્યમંત્રીશ્રીને મળીને એને સુચારુ ઉકેલ આવે એ દિશામાં પણ અમે આગળ વધી રહ્યા છે. આ તબક્કે તમામને ઢેર સારી શુભકામના પાઠવું છું.